નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. દીપોત્સવી પર્વ નિમિત્તે વડોદરાના અપેક્ષા પટેલ અને ખ્યાતિ શાહ દ્વારા મંડલા અને દીવાઓની એકથી એક ચડિયાતી બનાવટોનું પ્રદર્શન યોજાયું છે. ત્રિશા આર્ટ ગેલેરી ખાતે આયોજિત આ પ્રદર્શનમાં ખાસ દિવાળી પર્વને ધ્યાનમાં રાખીને વિવિધ પ્રકારના દીવડા, વિવિધ ચીજવસ્તુઓનું પ્રદર્શન યોજાયું હતું. અત્રે નોંધનીય છે કે ખુદ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા પણ આ દીપોત્સવી પર્વે ભારતીય બનાવટની ચીજવસ્તુઓની ખરીદી ઉપર વધારે કેન્દ્રિત થવાની દેશવાસીઓને હાકલ કરવામાં આવી છે, ત્યારે આ વિવિધ કલાકારો દ્વારા તૈયાર કરાયેલ ચીજવસ્તુઓ નિશ્ચિતપણે આ અભિયાનને સફળ બનાવશે.
આજે હું અપેક્ષા પટેલ અહીંયા અપેક્ષા ક્રિએશન્સ તરફથી દિયાઝ અને દિવાળી ડેકોર અને વેડિંગ ડેકોરનું એક્ઝિબિશન કરી રહી છું. મારી પાસે અહીંયા ટેરાકોટાના દીવા છે, અલગ અલગ ટાઈપના મેટલના દિયા બી છે, વેડિંગ ડેકોરેશનનું બી છે. આજે એક જ દિવસ માટે અમારું એક્ઝિબિશન છે અહીંયા આગળ. અને આ વગર તમારે કોઈ ઓર્ડર કરવું છે, કસ્ટમાઇઝ કરવું છે, તો એ ઘરેથી પણ થઈ જશે. તો આપ અમને કોન્ટેક્ટ કરી શકો છો. અમારું ઇન્સ્ટાગ્રામ પેજ છે અપેક્ષા ક્રિએશન્સ.
આ પ્રદર્શનનો મુખ્ય હેતુ એ બેનમૂન કારીગરી સાથે બનાવાયેલ આર્ટિસ્ટિક ચીજ વસ્તુઓ વધુમાં વધુ લોકો સુધી પહોંચી શકે એ છે. એક દિવસ માટે આયોજિત આ પ્રદર્શનને વડોદરાના નગરજનો તરફથી સુંદર પ્રતિસાદ સાંપડ્યો હતો. આ પ્રદર્શન અંગે વધુ માહિતી આપતા ખ્યાતિ શાહે આ પ્રમાણે જણાવ્યું હતું.
આજે જે એક્ઝિબિશન રાખેલું છે એ ખ્યાત્સ ક્રિએશન્સ અને અપેક્ષા ક્રિએશન્સ લઈને આવ્યું છે ત્રિશામાં ગેલેરી નંબર ફોર. અને આજે જે એક્ઝિબિશન છે ખ્યાત્સ ક્રિએશન મંડલાસ લઈને આવ્યું છે. તો મંડલાસ ડિફરન્ટ ટાઈપ્સના છે, જેમ કે તમે જોઈ શકો છો બર્ડ આઈ મંડલા છે, કમલ મંડલા છે. અને mandalas are for your spiritual and manifestations. Mandalas are also known for your balancing your life. So we have different types of mandala, જેમ કે હોર્સ છે જે પ્રોગ્રેસ તમારી લાઈફમાં લાવે છે, લક્ષ્મીજી છે, લક્ષ્મી કમલ મંડલા એ તમારી પ્રોસ્પેરિટી માટે અને સક્સેસ માટે છે.
એક્ઝિબિશન કેટલા દિવસ ચાલશે અને એક્ઝિબિશન પછી જેને જોઈતું હોય તો?
હા, એક્ઝિબિશન અમારું જે છે એ વન ડે એક્ઝિબિશન છે આજે. અને if anyone want to contact us તો તે અમને ફોલો કરી શકે છે ઇન્સ્ટાગ્રામ પર. અ, અમારું ક્રિએશન્સનું પેજ છે ખ્યાત્સ ક્રિએશન્સ અને અપેક્ષા creations. So we will be sharing your contact details soon.
Bureau Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.